જય જોહાર આદિવાસી ભાઈઓ, mr Arjun bamaniya નામની ચેનલમાં આપનું સ્વાગત છે, દિલથી સ્વાગત છે. હવે તમે આપણી ચેનલમાં આવ્યા છે તો પૂરું ન્યૂઝ જોઈને જજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
અન્ય તમામ જે પણ મંચસ્થ તમામ મહાનુભાવો છે, મહિલા પ્રમુખો હોય અને તમામ આજુબાજુની જે પણ જિલ્લામાંથી ટીમ આવી છે તમામને બિરદાવું છું. એક બે જણના નામ રહી જાય તો માફ કરજો, કારણ કે પાર્ટી લેવલે પહેલી વાર આમ તો હું દાહોદમાં આવ્યો છું, એટલે બીજી વાર આવીશ એટલે નામ બધાના યાદ રાખી લઈશ. પણ હમણાં ભાઈએ વાત કરી કે પાર્ટી આપણી નાની છે એટલે એક ને એક હારમાં આપણે બધાએ રોળવવાનું છે, એટલે હાર ન મળે તો હાથ મિલાવી લેજો, એમની વાત કરી. હવે એ તો નજર સમક્ષ છે, આપણે બધા અહીંયા એમ જતા કરતા હતા કે આમાંથી ને આમાંથી અમારા ઉપર અમને હાર પહેરાવતા હતા, એ જ હાર અમે કાઢીને આપતા હતા અને એને એ હાર પાછા અમને તમે પહેરાવીને સન્માન કરતા હતા. આપણે એકને એક હાર બે વાર પહેરીએ છીએ, ખુલીને પહેરીએ છીએ. ભાજપ વાળા જેવા આપણે નથી. ભાજપ વાળા પૈસા વાળા છે, એની પાસે હાર ઘણાવો. આપણે એક ને એક હાર બે વાર ત્રણ વાર પહેરીએ, ભાજપ વાળા પણ કરે છે, એક ને એક કામના ત્રણ ત્રણ ટેન્ડર નાખી દે છે. આપણે હાર ત્રણ વાર પહેરીએ છીએ, એક ને એક કામ ત્રણ વાર રોળવી લે છે, બધો પૈસો ખીચામાં નાખી દે છે, એટલો ફેર છે. કોઈ પૂછે કે આમ આદમી પાર્ટી ભાજપમાં શું ફેર, તો એટલો ફેર છે. વાત સાચી કે નહીં? દાહોદના મિત્રોએ જે માન સન્માન આપ્યું છે, એના ગળામાં હાર પહેરાવીને જે વજન વધાર્યો છે, એ આવનારા સમયની અંદર આ ભાજપની તાનાશાહ સામે લડી, એની સામે બાયો ચડાવી અને તમે જે અહીંયા ગળામાં વજન આપ્યું છે ને, એ વજન ઉતારવાનું કામ અમે આવનારા દિવસોમાં કરીશું. ચૂંટણી વિસાવદર આવી, ચૂંટણી વિસાવદરમાં આવી અને ઉકળાટ આખા ગુજરાતમાં તો આવ્યો, પણ ઉકળાટ સૌથી વધારે તમારા વિસ્તારોમાં આવ્યો. અને એ ઉકળાટથી આપણા કાર્યકર્તાઓને વાંધો નથી, પણ ભાજપ વાળા દાઝી રહ્યા છે. આ ઉકળાટ ભાજપના કાર્યકર્તાઓને, નેતાને દજાડી રહ્યો છે. એનું તમને કારણ કહું કે વિસાવદર જીતા અને એનો ઉકળાટ અહીંયા આવ્યો શું કામ? કારણ કે ભ્રષ્ટાચારની સામે લડતા અને ભ્રષ્ટાચારની સામે અવાજ ઉઠાવતા એવા આદિવાસીના નેતા, આદિવાસી કિંગને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ખોટા કેસ કરીને અંદર નાખવાનો જે કારસો થયો છે ને, એનો મતલબ તમારે સમજી જવાનું છે કે રેલો અહીંયા સુધી ભૂગી ગયો છે.
બીજેપી બોખલાઈ ગઈ છે. અરે સાહેબ, જે ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પાડે એને તમે અંદર નાખો. અને વાતો પણ કેવી કે કાચ માર્યો, પાણીનો ગ્લાસ માર્યો. અને ગુજરાતની નહીં, આખા દેશની હિસ્ટ્રીમાં પહેલી વાર કોઈ આવા કેસ બન્યા હશે કે પાણીના ગ્લાસમાં ત્રણસો હાથ લાગે. આનો ઇતિહાસ બની જવાનો છે કે પાણીના ગ્લાસમાં ત્રણસો ને સાત લાગી જાય, બોલો. અને હકીકતમાં તો એવી કોઈ ઘટના જ નથી બની, પણ ફસાવવા કેમ, જામીન કેમ ન મળે, અંદર જેલમાં કેમ વધારે રે, આ પ્રયત્ન હતો. પણ હવે એને એમ થયું કે હારું, આ તો થાતા ખોટું થઈ ગયું, હવે તો લોકચાહના વધવા માંડી છે. થાતા ખોટું થઈ ગયું, હવે પાછો રિવેશ ગેર વળાય એમ નથી, રિવેશ ગેર વાળવા છે ગોઠા પડે છે. વાળવો કેમ રિવેશ લાગી ગયો છે પેલો બીજો ગેર, એટલે હવે ચોથા પાંચમા ગેર સુધી જવું જ પડે એમ છે. અને અમને વાંધો નથી, છઠ્ઠો ગેર મારો ને અમારે કાંઈ વાંધો નથી, અમને જેલમાં રહેવું ગમે છે, એમાં ક્યાં મોટી વાત છે. પણ આપ સૌ જે લડાઈ લડી રહ્યા છો, આપણા વિસ્તારની અંદર મને એક વાતની અનુભૂતિ થાય છે કે સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીને જે લોકો આશીર્વાદ આપી રહ્યા છે એટલા જ એનાથી કદાચ વિશેષ આશીર્વાદ તમારા વિસ્તારમાં અહીંના લોકો આપી રહ્યા છે, એનો મને રાજીપો છે. અને હવે તો ગુજરાતની આત્મા જાગશે, સો ટકા જાગશે. આપણે તો જાગ્યા છીએ, પણ હવે ગુજરાતના લોકોની આત્માને જગાડવાનું પણ કામ કરવું પડશે. કારણ કે આજે સવારે બનેલી તાજેતરની જ ઘટના, બરોડાથી પાદરા બાજુનો આ ત્યાં જે બ્રિજ તૂટ્યો અને બ્રિજમાં અત્યાર સુધીનો આંકડો છે કે છ લોકોના મૃત્યુ થયા છે. હજી એનાથી વિશેષ આંકડો આવશે કદાચ, પણ છ લોકોના મૃત્યુ થયા. હવે વિચાર કરો, વિચાર કરો કે બ્રિજ ઉપર, મેં હમણાં વિડીયો જોયો મેં ઇસ્માનભાઈએ કે બ્રિજ નબળો છે. આવો મીડિયા મિત્રોને સલામ, આવો. બ્રિજ નબળો છે એવું કોઈ સામાન્ય વ્યક્તિએ અનેક વાર વિડીયો બનાવીને માહિતગાર કર્યા. નમાલી સરકારે, નમાલી ભાજપે એ બ્રિજનું સમારકામ કરવાની પણ તસ્દી ન લીધી, એને બંધ કરવાની પણ તસ્દી ન લીધી. અને બ્રિજ ઉપરથી આજ સવારે ગોજારી ઘટના બની ગઈ. અનેક લોકોના ભોગ લેવાઈ ગયા, અનેક માનો દીકરો જતો રહ્યો, અનેક પરિવારના બાળકો જતા રહ્યા. સાહેબ, આ ગુજરાતને સંદેશ આપવો પડશે. વિજય સંદેશ તો સાઈડમાં રહ્યો, પણ આ સંદેશ આપવો પડશે કે આ ભાજપના ભ્રષ્ટાચારના કારણે મારો ગુજરાતનો નાગરિક જો મરતો હોય તો આ ભાજપને હવે ઘરભેગી કરવાનો સમય આવ્યો છે.
કારણ કે તમે મોતનો સામાન માણસ મરી જાય અને તમને મોતની કઈ લેવા દેવા જ ન હોય, તો હવે તાકાત ગુજરાતની જનતાએ બતાવવી પડશે અને ગુજરાતની જનતાનો આત્મા જગાડવાનું કામ આપણે બધાએ કરવું પડશે. બોલો, કરશો હા કે ના? બીજી તમારા વિસ્તારની અંદરની એક ઘટના, એ વાત કરીને પછી મારી વાણીને હું વિરામ આપીશ. મનરેગામાં કૌભાંડો થયા. મને હમણાં એક ભાઈ આવીને એમણે આખી ફાઇલ આપી. એ ગામની અંદરથી આખે આખા કામ ખાઈ ગયા. મેં પૂછ્યું કોણ ખાઈ ગયું? તો કે મંત્રીના બે બે દીકરા. મને પુરાવા આપ્યા. વાત રહી બીજી, નલ સે જલ યોજના, નળ આવી ગયા પણ હવે કેદીનું આમ નળ ખુલીએ પણ ટીપું નથી આવતું પાણીનું. નળ આવી ગયા, જળ નથી આવતું. ઘણા લોકોએ બિચારા ઘણી વાર ટ્રાય કરી કે જોવા દેજે આવ્યું કે નહીં, આવ્યું કે નહીં, પણ કાંઈ નથી આવતું. આ યોજના નલ સે જલ નહોતી, તમે ભૂલ ખાઈ ગયા. આ યોજના નલ સે ધન હતી, જલ નહોતી. એ નલમાંથી ધન બનાવવા વાળાએ બનાવી લીધું છે કોન્ટ્રાક્ટરોએ, ભાજપના નેતાઓ. હવે આ યોજના બે હજાર બાવીસમાં જોજો, સમજજો, બે હજાર બાવીસમાં યોજના પૂર્ણ કરવાની હતી. આજે મોટા ભાગની જગ્યાએ આ લોકોએ નળ જે આપવાના હતા અથવા પાઇપલાઇન આપવાની હતી એ બધી આપી દીધી. નબળી ગુણવત્તાની, ભ્રષ્ટાચાર કર્યો, ક્યાંક વીસ ટકા કામ થયું. એ યોજનામાં તમામ ગ્રાન્ટો હતી એ ફાળવી દીધી. અને હવે આપણા ગુજરાતના પેલા સી આર પાટીલ સાહેબ દિલ્હી જઈને સુફિયાણી વાતો કરે છે કે આ નલ સે જલમાં ખોટું થયું છે એટલે હવે ગ્રાન્ટ બંધ. એ કે હવે ગ્રાન્ટ બંધ કેમ ભાઈ? અત્યાર સુધી ગુજરાતમાં તમને ખબર નહોતી કે નલ સે જલમાં ખોટું જ થઈ રહ્યું છે, જલ નથી આવી રહ્યું? હવે એંસી ટકા ગ્રાન્ટ જતી રહી અને થોડી ઘણી બાકી રહી તો કે હવે ગ્રાન્ટ બંધ. આ તો ઓલા જેવી વાત થઈ, આખે આખો હાથી જતો રહ્યો પછી પૂંછડું પકડે છે. આખો હાથી જતો રહ્યો અને હવે પૂંછડું પકડવા દોડ્યા છે. એ પૂંછડું એ હું કામ પકડે છે એ તમને કહું, કારણ કે તમારામાંથી અવાજ ઉઠી રહ્યો છે કે નળ તો આવ્યા જળ કેમ નહીં, નળ તો આવ્યા જળ કેમ નહીં. એ આક્રોશને ઠંડો પાડવા ઉપરથી ખાલી આવું નાટક કરવામાં આવ્યું છે કે ભાઈ ગ્રાન્ટ બંધ, એટલે તમને એમ થાય કે ઓહો હો સરકારે કંઈક પોઝિટિવ. પણ ગ્રાન્ટ બંધ તો હવે થોડી ઘણી વધી ગઈ, આગળની હતી ક્યાં ગઈ? અને તમારી તાકાત હોય, તમારા અધિકારીઓ એમ કહે છે કે ઓકાતમાં રહેજો, તો હું તમને કહું, એ ભાજપને કહું કે તમારી ઓકાત હોય તો નલ સે જલ યોજનામાં ઈડી ને સીબીઆઈ ની તપાસ બેસાડો ને જેટલા કોન્ટ્રાક્ટરો ને જેટલા નેતા હોય ને પકડી પકડીને જેલમાં નાખો.